શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, DharmGyanamમાં આપનું સ્વાગત છે. વૃષભ રાશિ, અક્ષર બ વ ઉ. તો આ રાશિમાં જન્મેલા લોકો કેવા હોય છે, કોની જોડે લેણદેણ હોય છે, કેવા ધંધામાં વધુ ફાવટ હોય છે, કાર્યશક્તિ કેવી હોય છે, કૌટુંબિક સુખ, ધંધો, શારીરિક તંદુરસ્તી, એમના ગુણ અવગુણ, એમનો ભાગ્યશાળી રંગ કયો, ભાગ્યશાળી દિવસ કયો, ભાગ્યશાળી આંક કયો, એમની રાશિના સ્વામીનો પણ આંક કયો અને આ રાશિના વૃષભ રાશિવાળાના ભાગ્યશાળી ધાતુ કઈ, એ દરેક વિશે આપણે જોઈશું. તો આપણે જોઈએ પહેલાં સ્વભાવ એમનો જે છે એ મક્કમ અને વ્યવહારુ હોય છે. કામ કરવાની એમની શક્તિ વ્યવસ્થિત અને વધુ કાળજી અને ચીવટભરી હોય છે. જે કામ તેઓ હાથમાં લે ને તે પાર પાડ્યા વગર જમતા નથી, એ પાર પાડ્યા વગર રહેતા જ નથી. મક્કમ નિશ્ચયાત્મક સ્વભાવ. તેઓ સ્વભાવે જરા નરમ અને કંઈક ઠંડી પ્રકૃતિના પણ હોય છે. આ લોકો નવી નવી પદ્ધતિના ચાહક હોય છે અને જૂની રસમ મુજબનું કામ કરવાનું તેઓ ઈચ્છતા નથી. એકનું એક કામ તેઓ વિવિધ રીતે કરે છે ત્યારે જ જંપે છે. કામમાં જરા ધીમા હોય છે તો પણ જે કામ તેઓ કરે તે સંપૂર્ણ અને ચોક્કસ હોય છે. વૃષભ રાશિમાં જોઈએ તો તેઓમાં વિચારશીલતા થોડી ઓછી હોય છે, એટલે સાધારણ રીતે તેમણે પોતાના કાર્યની રૂપરેખાની જરૂર પડે છે. એક વખત તેમને શું કામ કરવાનું છે તે કહેવામાં આવે છે કે તરત જ તેઓ કામ ચોક્કસપણે પાર પાડી આપે છે, એમાં જરા પણ કોઈ શંકા નથી. એમની શારીરિક અને માનસિક પ્રકૃતિ થોડી મંદ હોય છે, તો પણ જ્યારે તેઓ ગુસ્સે ભરાય છે ત્યારે કોઈની પરવા પણ કરતા નથી. તેમના મગજની ઉષ્ણતાનો પારો હદ બહાર ચાલી જાય છે અને એમને શાંત પાડવા ઘણી વખત મુશ્કેલ પણ થઈ પડે છે. કામ કરવામાં તેઓ પોતાનો સ્વાર્થ પહેલાં આગળ ધરે છે. પોતાની બાબતમાં તેઓ ખાસ ધ્યાન રાખી નુકસાન થવા દેતા નથી. બીજાઓ સાથે સંબંધ બાંધતા પહેલાં તેઓ પોતાના લાભાલાભનો વિચાર આગળથી જ ગોઠવી રાખે છે. તેઓ વલણમાં ઝક્કી અને અણનમ હોય છે. તેઓ પોતાની ઈચ્છા મુજબ કામ કરે છે અને તે અનુસાર જ વર્તન ચલાવે છે. તેમનામાં સાહિત્યિક શોખ ભરપૂર હોય છે અને આથી તેઓમાં ઘણા મહેનતુ અને ઉદ્યમી નીવડે છે. પરિશ્રમ, લોકોની ઉપરવટ થઈને કામ કરવાની શક્તિ તેમજ જાહેર હિંમતને લઈને તેઓ લોકો ઉપર શાસન ચલાવી શકે છે અને તેમના નેતા બની તેમને દોરવણી પણ આપી શકે છે. આ રાશિમાં જન્મેલાઓ પોતાનો જ પોતાના સ્વામી પોતાની સ્વેચ્છા મુજબ ચાલે છે.
તેઓ એક કામમાં ખાસ પાવરધા હોય છે. તેઓ સામા માણસના વિચાર સારી રીતે જાણી જાય છે અને આથી જ તેઓ પ્રસન્ન થાય તેમાં કામ કરવાની તેમની સરળતા થઈ પડે છે. આમ છતાં પણ તેમનામાં એક ખરાબ ટેવ છે. આ ટેવ છે તેમની પ્રગતિને રોકે છે. તેઓ ન કહેવા જેવી વાતો ગમે તે સ્પષ્ટ શબ્દોમાં કહી દેતા અચકાતા નથી. ધંધાદારી ગુપ્તતા તેમનામાં નથી. સ્વભાવે તેઓ ઉદાર અને વિશાળ મનના હોવાથી તેઓ બધાને પોતાના સાચા હિતસિંચક માને છે, પોતાના હિતેચ્છુ માને છે અને તેમની આગળ ન કહેવા જેવી દરેક વાતો ધંધાની પણ કરી દેતા હોય છે. ક્યારેક તો તેઓ પોતાની આ નબળાઈથી પારખી જાય છે અને ગુપ્તતા જાહેર કરવા બદલ તેમને અમુક પસ્તાવો અને એનું પરિણામ પણ ભોગવવું પડતું હોય છે. તો આ રાશિમાં જન્મેલા જે છે એ એક ધારા વફાદાર હોય છે. ક્યારેક તેમના ભોરપણનો કોઈ ગેરલાભ પણ લે છે. આ માણસો જ્યારે કોઈના દુશ્મન બને છે ત્યારે તે ભારે કરી બતાવે છે. વેપાર ધંધાને લગતા નિર્ણયો તેઓ જ્યારે શાંત અને એકાંતમાં હશે ત્યારે જ કરી શકશે. ઉશ્કેરાટની દશામાં, લોકસમૂહમાં, તાત્કાલિક નિર્ણય લેવામાં આ બધું એમને એ કરી શકતા નથી. તેઓ બધાનું સાંભળે છે પણ પોતાનું ધાર્યું જ કરે છે. આ રાશિમાં જન્મેલા સ્વભાવે બહાદુર, ભય વગરના અને હિંમતવાન હોય છે. મોજ મજા, રંગરાગ તેમજ એમને પ્રિય એ એમને પ્રિય હોય છે અને વખત આવે સખત મજૂરીમાંથી પણ એ છટકી જઈ એશ આરામ કરવા તરફ તેઓ ઢરી પડે છે. શેઠ કરતાં આ લોકો નોકર તરીકે વધુ દીપી ઉઠે છે. આ લોકો જાહેરમાં કામ કરી શકવાની શક્તિ ધરાવે છે. લોકોની નાડ પારખી તેમને શું ગમે છે તે તેઓ સારી રીતે સમજી શકે છે. સ્થિર મનોદશાવાળા હોય છે. તેમને સોંપવામાં આવેલા બધા કામ તેઓ ખંત અને વિશ્વાસથી પાર પાડ્યા વગર રહેતા નથી. સાધારણ રીતે તેમના કાર્ય અને બોલવામાં વજન રહેલું હોય છે. તેમના શબ્દો નિશ્ચયાત્મક અને વજનદાર હોય છે. આથી જ આ લોકોમાં તેમના પ્રત્યે માન અને પ્રતિષ્ઠા રહે છે. આ રાશિવાળા ખાસ કરીને વ્યાપાર ધંધામાં કુશળ હોય છે. વેપાર કેવી રીતે કરવો, તેના અમુક ગુપ્ત ભેદો શું છે, બજારમાં માંગ શેની વધુ છે, તેઓ સારી રીતે જાણે છે. આ લોકોને મિત્રો વધુ પ્રમાણમાં મળી આવે છે. જીવનમાં જે જે ક્ષેત્રમાં તેઓ પ્રવેશ કરે છે ને તે તે ક્ષેત્રમાંથી તેમને મિત્રો મળ્યા વગર રહેતા નથી. મિત્રોની મિત્રતાથી તેમને વખતો વખત એના મિત્રો તરફથી લાભ થયા કરે છે. આ માણસો સ્વભાવે જક્કી હોય છે, એ આગળ જણાવી ગયા આપણે. તેમનો આ સ્વભાવ તેમને ક્યારેક મુશ્કેલીમાં મૂકી દે છે. આમ છતાં પણ મિત્રાચારીમાં તેઓ પૂરા વફાદાર હોય છે. જ્યારે તમારો તે લોકોને પૂરો પરિચય મળી જાય છે ત્યારે તેઓ તમારે માટે કંઈ પણ કામ કરતા અચકાતા નથી. સ્વભાવે તેઓ સંકુચિત મનોવૃત્તિવાળા, અને ખંતીલા હોય છે. પ્રથમ તેઓ પોતાના ઘરને માટે અને પોતાના માણસો માટે જ પ્રયત્નો કરે છે. લાભ સમયે તેઓ પોતાના અપ્તજનોને પણ ખટાવે છે. આ લોકો સ્વભાવે આનંદી, કલ્પનાશીલ, પ્રામાણિક હોય છે. સામાજિક રીત રિસમમાં તેઓ સારી રીતે ભેળવાઈ જાય છે. લોકોમાં તેઓ આકર્ષણ પણ ઉપજાવી શકે છે અને મજબૂત અને અજબ પ્રકારની સહનશક્તિ પણ અમુક વખતે ધરાવે છે. બાળકોનો એમનો બાળકોનો પ્રત્યે બહુ એમને આનંદ હોય છે, એમનો શોખ હોય છે. તેમના જીવનને યોગ્ય માર્ગે લઈ જવામાં તેઓ આનંદ અનુભવે છે. તેમનો રાશિનો સ્વામી શુક્ર હોવાથી તેઓ કુમળા હૃદયના અને બળિયેલ હોય છે. જરા જેટલા શબ્દો પણ તેમનો હૃદયમાં લાગી જાય છે અને વેદના કરાવે છે. સૌંદર્ય પ્રત્યે તેમનો પ્રેમ હોય છે. બધી વસ્તુઓ વ્યવસ્થિત અને કારીગરીયુક્ત જોઈએ, પરંતુ તેને માટે પોતાના જાતનો ભોગ આપવા તે ઈચ્છતા નથી. બીજાની પાસે અપેક્ષા રાખે. પૈસાની બાબતમાં આ લોકો સખ્ત અને પ્રમાણિક હોય છે અને બહુ સીધા હોય છે. કરકસર કરી શકતા નથી તો પણ પૈસાનો નકામો વ્યય પણ કરી શકતા નથી. આ લોકો સ્વભાવે અહંકારી હોય છે. ક્યારેક દુર્જનતા પણ અમુક વખતે થઈ જતી હોય છે. લોકોમાં ત્રાસ પણ ફેલાવી દે. હિંમતવાન હોય છે પણ ખરા કેટલીક વખતે તેઓ ભીરુતા પણ પેસી જાય છે. તે વખતે પોતાની જાતને શિસ્તપૂર્વક બચાવી લે છે. આ રાશિમાં જન્મેલા પોતાના સ્વભાવને કાબૂ રાખી ખપ પૂરતી વાતચીત કરે, પોતાના જીવનનું એક જ ધ્યેય બનાવે, સદા નીતિ અને આચાર વિચારથી રહે તો તેઓ જરૂર પોતાની જાતને પ્રગતિશીલ અને ઉન્નત બનાવી શકે છે. ઈશ્વર પ્રત્યે એમની શ્રદ્ધા બહુ હોય છે. તેની મોટાઈ પણ તેમને સ્વીકારવી ગમે છે. તેમને સત્પુરુષોનો સમાગમ કરવો ગમે છે. સંતો, સંન્યાસીઓ જોડે બેસવું, એમનું આદર કરવું એમને બહુ ગમે છે. મન ઇન્દ્રિયોનો કાબૂમાં ગમે છે. આ રાશિની અસર નીચે જન્મેલા જે સ્ત્રીઓ છે એ બીજાના દોરવાઈ જાય નહીં, એમના ભોરપણનો કોઈ લાભ ન રહે, એ એમને ખાસ જોવું રહ્યું. આ રાશિમાં જન્મેલા સ્ત્રીઓ અવિચારી કામવાળી કામ કામવાળાઓ થઈ જાય છે અને પરિણામે પછી વિચાર વગરનું જે કામ કર્યું એના માટે એમને એ પરિણામ માટે તે પોતે બેદરકાર પણ અમુક વખતે બની જતા હોય છે. કૌટુંબિક સુખ આ લોકોનું આ રાશિની અસર નીચે જન્મેલાનું સુખી અને આનંદી રહેશે. સ્ત્રી પુરુષ વચ્ચે, તેમના કુટુંબના બીજા સભ્યો વચ્ચે તેમને સારો મેળ રહેશે. બીજા ખરાબ ગ્રહો ન નડે તો સંતાન સુખ પણ તેઓ પૂરા આનંદની સાથે ભોગવી શકે છે. તેમનું પરિણિત જીવન સુખી અને સરળ આનંદી બની રહે છે. આ રાશિમાં જન્મેલાઓનો ધંધો જોઈએ, ધંધો નોકરીનો શિક્ષણ લેવું જરૂરી છે. એક વખત તેઓ જે શિક્ષણ મેળવે છે તે કદી ભૂલતા નથી અને તે માર્ગે ધંધામાં આગળ વધે છે. આ લોકોને કોઈની હૂંફ અને શાબાશી ઘણા જ જરૂર હોય છે. કોઈ એમને શાબાશી આપે, હૂંફ આપે તો એ વધુ પ્રોત્સાહિત થાય છે અને આગળ વધે છે. આ લોકો મુખ્યત્વે નાણાંના વ્યવહારમાં કામમાં વધુ લાયક છે. આથી તેઓ બેન્કર, કેશિયર, ખજાનચી, તરીકે સારા, જ્યાં પૈસાનો વ્યવહાર હોય છે ને એ એ એમાં એ લોકો સારા કામ કરી બતાવે છે. મહેતાજી, કોઈ હોટલના મેનેજર તરીકે, મંત્રી તરીકે, આ રીતે એઓ સારું કામ કરી શકે છે. આ રાશિની અસર નીચે જન્મેલા મિકેનિક્સ, આર્ટિસ્ટ, ઇલેક્ટ્રિશિયન, ડિરેક્ટર પણ આ બની શકે છે. ખેતીવાડીના કામમાં પણ એમને બહુ જ ખેતીનો, પ્રાકૃતિકનો બહુ જ એમનો શોખ છે. ખેતીવાડીના કામમાં પણ સફળતા મેળવી શકે છે. બિલ્ડિંગ કોન્ટ્રાક્ટરો તરીકે, ડેકોરેટર તરીકે, કમ્પાઉન્ડર તરીકે પણ આ લોકો સારું કામ કરી શકે છે. આ રાશિની અસર નીચે જન્મેલાઓમાં સ્ત્રીઓમાં નર્સમાં પણ એ પોતે કાર્ય કરી શકે છે. રાંધવાની કળામાં બહુ કુશળ હોય છે બહેનો અને પણ સારા ઘરકામ કરી અને પાવધરી એમનામાં હોય છે. આ લોકોએ એક સૂચના ધ્યાનમાં રાખવાની જરૂર હોય છે કે બીજાઓની બુદ્ધિથી દોરાયા વગર પોતાની જ સર્જન શક્તિ રચવી અને તેને આધારે ચાલવું. બીજાઓના આધાર ઉપર રહેવાથી કોઈક સમયે સપડાઈ જવાનો પણ ભય આમાં રહે છે. તંદુરસ્તી જોઈએ તો આ રાશિમાં જન્મેલાઓ શરીરે કદાવર, મજબૂત અને જાડા હોય છે. તેમના નાક, મુખ પહોળા હોય છે. તેમના દેહની ચામડી લાલ ચોળ, તેજસ્વી હોય છે. તેમના ખભા વિશાળ હોય છે. તેમને કસરત અને સારા પુસ્તકો વાંચવા જોઈએ અને નિયમિત કસરત કરવી જોઈએ, યોગ કરવો જોઈએ. તેમના શરીરનું કોઈ પણ નબળું અંગ હોય તો એમનું રાશિનો અવયવ ગળું છે, ગરદન છે. તેમણે પોતાના ગળાની સાવચેતી રાખવી જોઈએ. તેને માફક આવે તેવો જ ખોરાક લેવો જોઈએ. બહુ મોટેથી બોલવું જોઈએ નહીં, અતિશય રડવું નહીં, તેમજ ગળાને તસ્તી પડે એવું કામ કરવું નહીં. આ લોકો વારંવાર ગળાના દર્દોથી એ પોતે પીડાતા હોય છે. આ સિવાય આંખ, દાંત, નાકની આસપાસ પણ આ લોકોએ આ પોતાના અવયવોની જાણ જાળવણી રાખવી પડે. એમના આ બધી વસ્તુઓથી તકલીફો અમુક વખતે રહ્યા કરે. તેમને સારી સોબત રાખવી જોઈએ, નિયમિત યોગ કસરત કરવી જોઈએ. ઉતાવળિયો કામકાજ કરવો જે છે સ્વભાવ એ થોડો ત્યાગ કરવો જોઈએ. ઉત્તેજિત માદક પીણા ત્યજવા જોઈએ. બહારની ખાણીપીણી ઉપર અંકુશ કરવો જોઈએ. તેમના તંદુરસ્ત જીવન માટેની આ સોનેરી ચાવીઓ છે. તેમની આર્થિક સ્થિતિ સદ્ધર રહેશે. આર્થિક ઝંઝાવત સહ્યા વગર જ તેમનું જીવન સમાપ્ત થાય. પૈસા કમાવાનું કામ તેમને માટે તદ્દન સહેલું હશે. પૈસો એમને શોધતો આવશે. આ રાશિના કેટલાક વૈભવ, વિલાસ અને મોજ શોખમાં પૈસાની ધૂળધાણી પણ કરી નાખે છે. આવાઓને પછી પાછળથી પૈસાની અમુક વખતે તાણ કે ખેંચ પડતી હોય છે. પરંતુ જેઓ પોતાનું જીવન શાંતિથી અને કોઈ પણ પ્રકારની ધમાલ વગર વિતાવ્યા વિતાવે છે અને એવું ઈચ્છે છે, તેમને પૈસાની ચિંતા કદાપી રહેતી નથી. હવે એમના વૃષભ રાશિના ગુણ જોઈએ તો ગુણોમાં એ નિશ્ચયાત્મક હોય છે, વ્યવસ્થિત યોજના ઘડનારા હોય છે, મક્કમ હોય છે, નિયમિત, વૈભવ વિલાસ ઈચ્છનારા હોય છે, કેમ કે એમનો રાશિનો સ્વામી શુક્ર છે ને, એટલે ભોગ વિલાસ એમને બહુ સૂવું, આરામ કરવો એવું બધું ગમે. શાંતિના ચાહક, વિશ્વાસુ, વિરોધની દરકાર ન કરનારા, ભલે કોઈ વિરોધ કરે પણ એની કોઈ દરકાર ન કરવાવાળા, લોકમાનસ પીછાડનારા, પ્રામાણિક, આનંદી અને દ્રવ્યના કામમાં બહુ જ ચોખ્ખા હોય છે. પૈસાની લેવડ દેવડમાં ખૂબ જ ચોખ્ખા હોય. એમનો અવગુણ જોઈએ તો એ અમુક વખતે કોઈને છેતરી કાઢે, થોડું અમુક ઝક્કી વલણ પણ રાખે. એમનો ખાસ અવગુણ છે અહંકારી અને તામસી પ્રકૃતિનો સ્વભાવ અને થોડું આળસુ અને જડતા થોડી આવી જાય છે. ભય સમયે પાછળ પાણી અમુક વખતે કરી દેતા હોય છે અને બીજાને અમુક વખતે જોખમમાં પણ મૂકી દે અને તૈયાર માલ આરોગનારા અમુક વખતે થઈ પડે છે. એમનો ભાગ્યશાળી રંગ છે આકાશી, ભૂરો, પીળો અને પોપટી કલર. એમનો ભાગ્યશાળી દિવસ છે શુક્રવાર. એમનો ભાગ્યશાળી આંક છે છ. એમનો શુક્ર માટેનો જે રાશિના સ્વામી છે શુક્ર, એમનો ભાગ્યશાળી આંક છે છ. શુક્રનો ભાગ્યશાળી શુક્ર માટેનો આંક છે છ. તેમની ભાગ્યશાળી ધાતુ છે તાંબુ. એમને વર્ષમાં સારી પ્રગતિ કરવી હોય તો મોટે ભાગે બારે મહિના સારા જ હોય, પણ સપ્ટેમ્બર અને જાન્યુઆરી જાન્યુઆરી સપ્ટેમ્બર આ બે મહિનામાં જે કોઈ પણ કાર્ય, કેમ કે આ બે મહિના એમના માટે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. સર્વે ઈશ્વરને આધીન છે. આ એક લક્ષણ છે. આ લક્ષણ તમે જોજો, આમાંથી જે કોઈ તમને લાગે કે ના બરોબર છે, બધાને આ એક સરખું નથી હતું. દરેકના સંસ્કાર, દરેકના જન્મ સમયના બધા ગ્રહો પણ આમાં અસર કરતા હોય છે.